હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે બહારગામ, તો ત્યાં જઈને મળીશું. તો આપણે જો હવે આવી ગયા છે શ્રીમતમાં. તો હવે જો પગલાં ભરાવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે આવી ગયા મઢે. તો તમે જુઓ જે અહીંયા માતાજીનો મઢ છે, હમણાં અહીંયા પગલાં ભરાવશે ને પગે લગાડશે. આ બધા તૈયારી કરે છે. આ બાજુ મારા હાહુની જો ડાયરો બેસી ગયો. તો જો પગલાં ભરાવે છે, બધા બેઠા છે ને ગીત ગાય છે ને. એનો ભાઈ લાગે છે. મમ તો એ જો ખોળો ભરી લીધો, ભરાવી લીધો એના ભાભીને, આમ નણંદ થાય. જો એક બાંધો પોટકું હવે પછી. હા, જો એના ભાભીને રાખડી બાંધે છે મમ્મી. તો જો બોહટિયા ભાઈ આવી ગયા છે હવે.
આમ અહીંયા જો, આ બેઠો રાખે, આ હેઠો બસ બસ અહીં જો.
હાલો બોહટિયા દીધું, મંડે ભાગવા. નાનો એવો ઠેકડો મારી દીધો. અહીં પડા છોડીને જો લાણ તૈયારી કરે છે. જો આમાં જો લાણ વેચવા છે, એમાં મીંડસ માજી લઈ લે, લઈ લો હો, ઉભા રે ઉભા રે. તો આપણે છેસ ખાવી છે. જો માજી લાણ વેચે છે.
બધા રામ રામ કરવાની વાટે બેઠા હે બધા. આ બધાને ગ્લાસ બાટવા માંડ્યા છે હવે. આપણે જો રામ રામ કર્યા ને ગ્લાસ આપે છે, પૈસા આપ્યા ને રામ રામ કરી લીધા. હા હા, હું લે લે કરે છે, એને ગ્લાસ આપ્યો. દેખાડો તો ખરા બા, કોના ગ્લાસ ભેગા કર્યા? જણ જમવા માંડ્યા છે, મહેમાનો આવી ગયા છે. એને હાળાય થાય ને જીજાજી થાય, જો વીટી પહેરાવે. હા, જો બધા પૈસા લખાવવાના ફોટા પાડવાના ઊભા રહી ગયા છે. તો આપણે વ્યા જઈ જમવા. જો જો હવે આપણે થાળી લેવાઈ ગઈ છે ને હવે જમી લઈએ. જોઈ લે.